નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી શહેરની મધ્યમાં આવેલ નાગનાથ મંદિર પાસે કાર્યરત નાગનાથ કોમ્પ્લેક્સને ફાયર સેફ્ટીના અભાવને લઈને સીલ કરવામાં આવ્યું હતું. અમરેલી શહેરની મધ્યમાં આવેલ નાગનાથ મંદિર પાસે કાર્યરત નાગનાથ કોમ્પ્લેક્સ ખાતે એક વર્ષ અગાઉ ફાયર વિભાગ દ્વારા ફાયર સેફ્ટીની સુવિધા ઊભી કરવા બાબતે દસની નોટિસ પાઠવવામાં આવી હતી. તેમ છતાં આજ દિન સુધી નોટિસની અવગણના કરી ફાયર સુવિધા ઊભી ન કરવાના કારણે સંપૂર્ણ કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવ્યો હતો. આ પ્રક્રિયા દરમિયાન ઉપસ્થિત કમિટી મેમ્બર, ફાયર ઓફિસર, નાયબ એન્જિનિયર, પીજીવીસીએલ, મામલતદાર, police inspector, junior town planner, Amreli નગરપાલિકા સહિતના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. Mehul Trivedi, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.